ચોક્કસથી હેતવી, જે પ્રમાણે મોડી રાતથી સમગ્ર જે ઓપરેશન છે તેને હાથ ધરવામાં આવ્યું હતું. ઓપરેશનમાં નહીં માત્ર ક્રાઇમ બ્રાન્ચ પરંતુ સાથે સાથે એસઓજી ઝોન સિક્સની જે ટીમ છે, હેડક્વાર્ટર્સ, બધા જ જે એજન્સીઓ છે તે હાલમાં અહીંયા પહોંચી ગઈ હતી. અને વાત કરીએ કે સાથે સાથે જેટલા જે ચંડોળા તળાવનો જે બાબત છે, જે મામલો,
મિનિટ માટે અટકાવવા માંગીશ. હાલ એક હાલ પોલીસ દ્વારા સમગ્ર મામલે પ્રતિક્રિયા આપવામાં આવી રહી છે, પહેલા સાંભળીએ તે.
चंडोला के आसपास काफ़ी बड़ी संख्या में बांग्लादेशी रह रहे हैं और आज सुबह से D C P zone six Ravi Mohan Saini ji, D C P crime Ajit Rajan ji, D C P S O G Jay Rajwala ji और काफ़ी बड़ी पुलिस की संख्या में हमने कॉम्बिंग की। सुबह दो बजे से ये कॉम्बिंग चालू थी और अब तक हम चार सौ सत्तावन लोगों को डिटेन किया है। उनकी पूछताछ क्राइम ब्रांच में जाके की जाएगी और जैसे वो इस्टेब्लिश हो जाएगा कि ये लोग बांग्लादेशी हैं, गैर कायदे से घुसे हैं और यहाँ का I D बना है, तो फिर हम वो डिपोर्टेशन का भी प्रोसेस करेंगे।
किस तरह से उनको आइडेंटिफाई करके किस तरह से वापस भेजने की सोच?
आइडेंटिफिकेशंस के काफ़ी हैं कि ये जो I D card बनाया वो कब बनाया, इनका बर्थ कहाँ हुआ, इनके पेरेंट्स कहाँ हैं, ऐसे काफ़ी सारे हम इनपुट्स पे वेरीफाई करते हैं और आखिरी कि भाई अभी किसके टच में है, क्या है और कब कब ये बांग्लादेश गए हैं, क्या है, वो सारी डिटेल्स निकाल के ही हम प्रोसेस करते हैं।
તો જે પ્રકારની કરીને પત્રકાર મિત્રો સાથે પોલીસ દ્વારા વાતચીત કરવામાં આવી. મિહિર, આપણે એ જ વાત કરી રહ્યા હતા અને એ જ પ્રકારની માહિતી પણ પોલીસ દ્વારા અત્યારે આપવામાં આવી રહી છે કે બધા જ પુરાવા પહેલા એકત્રિત કરવામાં આવશે, કેટલા સમયથી તેઓ અહીંયા રહેતા હતા, ક્યારે આવ્યા હતા અને મહત્વની વાત કે જેટલા પણ તેઓની પાસેથી પુરાવા એકત્રિત કરવામાં આવ્યા છે તે તેઓએ કોની પાસેથી બનાવવામાં બનાવ્યા હતા તેની તેઓ તપાસ કરશે. એટલે આ ખૂબ જ મોટી વાત છે. મિહિર, અપડેટ શું આવી રહી છે આને લઈને અને જે આંકડો છે, આંકડો ખૂબ જ મોટો છે અને હજી પણ આંકડો વધે તેવી શક્યતાઓ છે.
બિલકુલ હેતવી, જે પ્રમાણે અગાઉ પણ વાત કરવામાં આવી કે જે મોડી રાતથી આ સમગ્ર જે ઓપરેશન છે તેને પાર પાડવામાં આવ્યું હતું. Crime branch, S O G, zone six, headquarter, cyber crime, બધા જ વાત કરીએ કે બધી જ અત્યારે ટીમો છે પોલીસની તે હાલમાં અહીંયા પહોંચી ચૂકી છે. મુખ્યત્વે બાબત અત્યારે એ જોવા મળી રહ્યું છે કે જેટલા લોકો છે હાલમાં તમામની તપાસ કરવામાં આવશે, તમામના આઈડી પ્રૂફ છે જે ચેક કરવામાં આવશે, તમામના આઈડી પ્રૂફ ભારતના છે કે નહીં, તે ભારતીય રહેવાસી છે કે નહીં, કે પછી ભારતના તેમણે માત્ર આઈડી કાર્ડ બનાવ્યા છે, જો આઈડી કાર્ડ બનાવ્યા છે તો તે ક્યાંથી બનાવવામાં આવ્યા છે. ઘણા સમયથી ચંડોળા તળાવ પાસેની આ જે બબાલ હતી, જે મામલો હતો તે શરૂ હતો, ત્યારે આખરે ગઈકાલ રાત્રે સમગ્ર જે કોમ્બિંગ છે તે કરવામાં આવ્યું અને અત્યારે હાલમાં જે પ્રમાણે આંકડો મળ્યો છે, જેસીબી સાહેબ દ્વારા ચારસો ને સત્તાવન લોકોનો જે આંકડો છે તે અત્યારે આપવામાં આવ્યો છે.
આંકડામાં નહીં માત્ર પુરુષો પરંતુ સાથે સાથે સ્ત્રીઓ અને બાળકો પણ જે છે તેમને પણ અત્યારે અહીંયા પકડવામાં આવ્યા છે, કારણ કે જે લોકો અમુક સમયથી, અમુક વર્ષોથી અહીંયા રહે છે તેમની સાથે તેમની પત્ની અને તેમના બાળકો પણ હોઈ શકે છે. તેના જ કારણે અત્યારે બધાને અહીંયા એકઠા કરવામાં આવે છે, ભેગા કરવામાં આવે છે. ત્યારે અત્યારે જે સ્ત્રીઓ છે, સ્ત્રીઓને અને બાળકોને અને જે વૃદ્ધો છે તેમને અત્યારે વાનમાં, જે પોલીસ વાન હોય છે તેમાં બેસાડીને ક્રાઇમ બ્રાન્ચ લઈ જવામાં આવ્યા છે. પરંતુ અત્યારે જે બાકીના અહીંયા જે લોકો છે જેમને અહીંયા બેસાડવામાં આવ્યા છે તેમને હવે અહીંથી એક પદયાત્રા, એટલે કે અહીંથી બધાને ચાલતા ચાલતા ક્રાઇમ બ્રાન્ચ લઈ જવામાં આવશે. ક્રાઇમ બ્રાન્ચ સમગ્ર તપાસ કરવામાં આવશે. જેટલા પણ લોકો છે બધા જ પાસે એક બાદ એક બધા પાસે તપાસ કરવામાં આવશે, બધા પાસે જાણવામાં આવશે કે કઈ રીતે સમગ્ર જે આઈડી પ્રૂફ છે જેમણે બનાવ્યા હતા જે તે સમયે, તે આઈડી પ્રૂફ ક્યાંથી આવ્યા, કોના કનેક્શનમાં હતા, તે ભારતમાં આવ્યા છે તો કયા રસ્તાથી તે ભારતમાં આવ્યા છે. એટલે આ સમગ્ર જે તપાસ છે તે તપાસ હવે શરૂ રહેશે. તપાસ કર્યા બાદ જે પણ મહત્ત્વના મુદ્દાઓ છે જે ઉકેલાશે, જે ભેદ ઉકેલાશે, ત્યારબાદ જે આ તપાસનું જે ડિપોર્ટ કરવાનું જે કાર્ય હોય છે, કારણ કે અગાઉ પણ વાત કરવામાં આવી કે જે બે હજાર ચોવીસમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે બે ફરિયાદ લેવામાં આવી હતી અને ત્યારબાદ એકસો ને સત્યાવીસ જેટલા લોકોને હાલ સુધીમાં પકડવામાં આવ્યા હતા, જેમાંથી સિત્તેર જેટલા લોકોને ડિપોર્ટ કરવામાં આવે છે અને બાકીના હજી હાલમાં પણ અહીંયા મોજૂદ છે, તેમની તપાસ શરૂ છે. એટલે આપણે એવું વાત કરી શકીએ કે હવે જે ચારસો ને સત્તાવન લોકો જે પકડાયા છે તે લોકોને એક બાદ એક તપાસ કરવામાં આવશે, તેમના આઈડી પ્રૂફ ચેક કરવામાં આવશે અને ત્યારબાદ તેમને પણ ડિપોર્ટ જો કોઈ ગેરકાયદેસર તેમાંથી જેટલા પણ નીકળે, કારણ કે અત્યારે હાલમાં બધા જ લોકો શંકાસ્પદ છે, બધા લોકોના જે આઈડી પ્રૂફ છે તેને તપાસ કાર્યવાહી જે છે તે અત્યારે બાકી છે. એટલે તપાસ કર્યા બાદ બધા જ લોકો, જેટલા પણ લોકો આમાં શંકાસ્પદ રીતે હતા અને જેટલા પણ તેમાંથી ગુનામાં નીકળશે, જે ગુનો કરતા જે લોકો ગેરકાયદેસર આવ્યા હશે તે બધાને પાછા ડિપોર્ટ કરવામાં આવશે, જે કાર્યવાહી છે તે કરવામાં આવશે. એટલે અત્યારે મુખ્ય બાબત અત્યારે હાલમાં જોવા મળી રહી છે કે મોડી રાતથી જ ત્યાં ઈસનપુર વિસ્તારમાં જે ચંડોળા તળાવ આવેલું છે ત્યાં મોડી રાત્રે સમગ્ર જે કોમ્બિંગ છે તે કરવામાં આવ્યું હતું. પોલીસની મોટાભાગની જે ટીમ છે અહીંયા પહોંચી ચૂકી હતી અને બધા જ લોકો જેટલા પણ પકડવામાં આવ્યા છે બધાને રાતથી પોલીસ વાનમાં લઈને અત્યારે હાલમાં કાંકરિયા ફૂટબોલ ગ્રાઉન્ડ છે ત્યાં એકઠા કરવામાં આવે છે. તમે અત્યારે હાલમાં દ્રશ્યમાં પણ જોઈ શકો છો. અને બધાને અહીંથી વાત કરીએ કે હવે ક્રાઇમ બ્રાન્ચ લઈ જવામાં આવશે, ક્રાઇમ બ્રાન્ચ લઈ જઈને બધાની તપાસ કરવામાં આવશે. અત્યારે હવે ટૂંક જ સમયમાં અત્યારે હાલમાં તમે પોલીસનો બંદોબસ્ત પણ જોઈ શકો છો કે પોલીસનો બંદોબસ્ત અત્યારે અહીંયા ચાપતો મુકાઈ દીધો છે. ટૂંક સમયમાં બધાને અહીંથી ચાલતા અહીંથી ત્રણથી ચાર કિલોમીટર જેટલો જે રસ્તો છે ક્રાઇમ બ્રાન્ચનો ત્યાં લઈ જવામાં આવશે, ત્યાં લઈ જઈને બધાની તપાસ કરવામાં આવશે. અત્યારે હાલ પૂરતી જે માહિતી છે તે પ્રમાણે જે લોકો છે તેને અત્યારે અહીંયા ભેગા કરવામાં આવ્યા છે. એટલે ઘણીવાર જે પાંચ કે છ દિવસ જેનો સમયગાળો થયો છે કાશ્મીરમાં જે સમગ્ર ઘટના બની હતી ત્યારબાદ સમગ્ર દેશમાં ક્યાંક ને ક્યાંક રોષ છે તે જોવા મળ્યો છે. તપાસ છે તે શરૂ થઈ ગઈ છે. ધમધમાટ જે તપાસનો છે તે હાલમાં જોવા મળી રહ્યો છે. ત્યારે આવી રીતની બાબત અમદાવાદમાંથી ઊભી થાય અને જે પ્રમાણે પ્રાઇમ મિનિસ્ટર અને હોમ મિનિસ્ટર, ગૃહમંત્રી જે છે તેમના દ્વારા સમગ્ર જે આદેશ કરવામાં આવ્યા છે કે સમગ્ર ભારતમાં જો ક્યાંય આવી રીતનો આવી રીતના લોકો છે તે જોવા મળે છે, પોતે ઘૂસણખોરી કરીને આવ્યા હોય, સમગ્ર ભારતમાં જો કોઈ રીતનો બનાવ હોય કે જે બન્યો હોય તેને પાછા પોતાના દેશ છે તે મોકલવામાં આવે. અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક વાત કરીએ કે સમગ્ર બનાવ અત્યારે સામે આવ્યો છે. પરંતુ હવે અહીંયા એ પણ એક વસ્તુ જોવામાં આવશે કે માત્ર બાંગ્લાદેશથી કે બીજા કોઈ દેશથી પણ લોકો છે તે અહીંયા આવ્યા છે, બીજા કોઈ દેશથી, મુખ્યત્વે અત્યારે પાકિસ્તાન જે ચર્ચામાં છે, પાકિસ્તાન, એટલે અત્યારે એવી રીતની વાત છે જે સામે આવી છે કે તપાસમાં સમગ્ર બાબત સામે, કારણ કે અત્યારે સાઠથી સિત્તેર ટકા તો એવું બની જ શકે છે કે જે બાંગ્લાદેશથી લોકો હોય, પરંતુ સાથે બીજા કોઈ છે તો કોઈ બીજા કોઈ દેશના છે કે બીજા કોઈ દેશથી આવ્યા છે તે અત્યારે વાત કરીએ કે જોવામાં આવશે. અત્યારે હાલમાં પોલીસની ટીમ છે જે પોતે ચાંપતો બંદોબસ્ત કરીને અહીંયા હાલમાં ઊભી છે અને હવે જે લોકો છે જે હાલમાં અહીંયા જેમને પકડવામાં આવ્યા છે તે બધાને હવે ઊભા કરવામાં આવે છે, જે પ્રમાણે તમે દ્રશ્યોમાં જોઈ શકો છો. અને અગાઉ પણ જે પ્રમાણે મેં વાત કરી હતી કે હવે એક બાદ એક બધાને ચાલતા પદયાત્રામાં અહીંયાથી ક્રાઇમ બ્રાન્ચ સુધી લઈ જવામાં આવશે. બધાને ચાલતા અહીંથી લઈ જવામાં આવશે ક્રાઇમ બ્રાન્ચ સુધી અને ત્યારબાદ તેમની તપાસ છે ત્યાં ત્યાં કરવામાં આવશે. તમામના જે આઈડી પ્રૂફ છે તે ચેક કરવામાં આવશે. જો ભારતના આધાર કાર્ડ તેમણે બનાવવ્યા હશે, ભારતનો આધાર પુરાવો હશે તો તેને ચેક કરવામાં આવશે. સંપૂર્ણ તપાસ કર્યા બાદ જો સમગ્ર તપાસમાં કોઈ જાતનો ગુનો ના નીકળે તો ત્યારબાદ તેમને છોડવામાં આવશે. પરંતુ જો કોઈપણ જાતનું તપાસમાં ભેદ ઉકેલાયો, કોઈ ગુનો ગેરકાયદેસર રીતે આવ્યા હોય તેઓ નીકળ્યો તો તેમને ફરીથી તેમના દેશ છે પરત મોકલી દેવામાં આવશે. કારણ કે જ્યારે આવી રીતના બનાવો બનતા હોય છે, અગાઉ પણ જે મેં વાત કરી કે એકસો સત્યાવીસ લોકોમાંથી સિત્તેર જણાને ડિપોર્ટ કરવામાં આવ્યા છે અને ક્યાંક ને ક્યાંક અત્યારે પોલીસની એક બીજી કામગીરી પણ તમે હાલમાં જોઈ શકો છો કે નહીં માત્ર લોકોને પકડી પાડવા, તેમને હેરાન કરવા, પરંતુ સાથે અત્યારે આવો ખરો તાપ છે અત્યારે હાલમાં, તેના કારણે પોલીસ દ્વારા અત્યારે જે લોકો અહીંયા ઊભા છે તેમને પાણી પણ આપવામાં આવ્યું છે કે જેના કારણે કોઈને કોઈ તકલીફ ના પડે. એટલે અમદાવાદ પોલીસ જે પ્રમાણે વાત કરવામાં આવતી હોય છે કે અમદાવાદ પોલીસ હંમેશા લોકોને તકલીફમાંથી દૂર કરે છે, પછી તે ભલે કોઈ આરોપી હોય, પછી તે ભલે કોઈ પણ હોય. તમે જોવો છો અત્યારે જે પ્રમાણે અહીંથી જે ચાલવાનું છે તે હવે શરૂ થઈ ચૂક્યું છે. જે ગેરકાયદેસર બાંગ્લાદેશીઓની વાત કરવામાં આવતી હતી, જે શંકાસ્પદ રીતે જેમને ભેગા કરવામાં આવ્યા હતા, તેમને હવે ધીરે ધીરે લાઈન જે ત્રણની જે લાઈન હોય છે તે લાઈનમાં ઊભા કરીને અત્યારે ચાલવામાં આવે છે અને અહીંથી બધાને છે જે ક્રાઇમ બ્રાન્ચ લઈ જવામાં આવશે. હાલમાં તમે દ્રશ્યોમાં જુઓ છો જે પ્રમાણે કાંકરિયા ફૂટબોલ ગ્રાઉન્ડ પાસે બધાને ભેગા કરવામાં આવ્યા હતા. અહીંથી તપાસ હવે કરવા માટે બધાને ક્રાઇમ બ્રાન્ચ લઈ જવામાં આવશે. તે માટે હવે અહીંયા જેસીપી, ડીસીપી, પીઆઈ, પીએસઆઈ બધા જ હાલમાં અહીંયા હાજર છે, જે પોતે હવે જ્યાં.